આ નથી કહું છું, આ બધું મેકવા માંડ, મેકવા માંડ. બસ નકરું ફોન જ જોવાનું, કઈ મેકવા બેકવા નહીં કાંઈ.
એ કેસો?
अच्छा हो. મજામાં.
બાપા સીતારામના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને હવાર હવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? મજામાં જઈશો, મજામાં જ રહેવાનું. હું મજામાં જ છું. તો જુઓ, આપણે હવાર હવારમાં અત્યારમાં કામ હાથમાં લઈ લીધું છે અને તમને લગભગ આગલા વિડીયોમાં દેખાડ્યું જ હશે કે આ અમારે લીંબુડી છે અને મેં ખામણા કરીને નીક નાખી દીધી હતી. તો પછી દાળિયા 2 દિવસ આવતા નહોતા, એટલે આપણે જે પાણી પાવા માટે જે ધોરિયો નાખવો પડે એ ધોરિયો આપણે નહોતો નાખ્યો. એટલે આજ પછી દાળિયા કંઈ મળ્યા નહીં, એટલે એવું નક્કી કર્યું કે ભાઈ ટ્રેક્ટરને સવડું જોડીને સાહ મારી દઉં એટલે ધોરિયો થઈ જાય અને ગાય ઘા પાણી પીતા થાય લીંબુડા. કારણ કે આપણે ટપક પદ્ધતિ લીંબુડામાં હતી, પણ જેવું જોવે એવું પાણી નહોતું મળતું અને થોડુંક હુકાતું હતું એવું લાગતું હતું. એટલે પછી આપણે એવું નક્કી કર્યું કે હવે એને છૂટું પાણી દેવા મળીએ, કારણ કે હવે ઉનાળો આવ્યો એટલે ટપક પદ્ધતિએથી પૂરું પાણી ન મળે, એટલે આપણે છૂટું પાણી પાવા હાટું નીક શરૂ નીકને એવું નાખી દીધું છે, ધોરિયાને એવું કરી નાખ્યું છે. જો આ છે ટ્રેક્ટર, સવડું આપણે જોડી દીધું હતું. સવડું જોડીને જો સાહ પાડી દીધો છે અને સાહ પાડીને આપણે નીક નાખવાનું કામ શરૂ કરી દીધું છે. તો જો આવી રીતે સાહ પાડ્યો છે, આ સાહ દેખાય ત્યાંથી જો આવી રીતે નાખી દીધો છે. એટલે તમને બતાવું કઈ રીતે સાહ નાખ્યો. અહીંયા પાણીની લાઈન છે, અહીંથી પાણી લેવાનું છે. એટલે એટલામાં હજી એવું લાગે તો આપણે એટલામાં હજી ખાડો કરી નાખશું. અને પછી આ ધોરિયો આપ્યો છે સવડાઈથી, આવી રીતે ધોરિયો આપ્યો છે. હવે આને સરખો કરી નાખશું. તો ઠેઠ લગન આપી દીધો છે એટલે બધે પાણી મળી જાય. પછી આ એક લાઈન છે એટલે એને અહીંથી આડો ધોરિયો આપ્યો એટલે એને મળી જાય અને આને સીધું અહીંથી વહી જાય. અહીંયા ક્રોસ કાપશે પણ અહીંથી સીધું પાણી આ લાઈનમાં વહી જાય. ને પછી બે લાઈન ઓલી છે અને એક અડધી લાઈન હમે છે, એટલે એ આ લાઈનમાંથી પી જાય. તો આવી રીતે આપણે ધોરિયો કર્યો હશે સવડેથી. અને હવે આપણે પાવડેથી હરખી નીક બાંધી દઈએ, એટલે કારણ કે અહીંયા જે છે ને આ લીંબુડીથી આ લીંબુડી લગન આ ગાળામાં સડાવ પડે છે, એટલે પાણી ત્યાં સડી તો રહે છે પણ આ નિશાન પડે એટલે અહીંયા ફૂટે છે. એટલે આપણે અહીંયા વધુ સવડું બેહાર્યું છે, પાવડેથી હરખું કરી નાખીએ અને પછી પાણી શરૂ કરીએ અને પછી ખબર પડે કે ફૂટે કે સડાવ પડે કે નથી પડતો એમ. તો આગળનું કામ હું તમને પછી દેખાડું.
તો વાગી ગયા છે અત્યારે 11:30 અને 11:30 આપણે કામ કમ્પ્લીટ કરી રહ્યા છીએ. અને જો પાણી શરૂ કરી દીધું છે. એવી રીતે પાણી ધીમે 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 હાલ્યું આવે છે. અને જો લીંબુડીના સામમાં પાણી સડી ગયું છે, એટલે આ લીંબુડી નીકે નીકમાં પાણી હાલ્યું જાય છે. એટલે હવે આપણે પાણીએ પાણીએ હાલવું પડશે, કારણ કે પહેલું પાણી હોય એટલે જો આવી રીતે જવા દે એટલે આ પાળા ધોવાતા જાય. એટલે આપણે પાણીએ પાણીએ પહેલું પાણી છે એટલે હાલવું પડે, કારણ કે પહેલાં પાણીએ જો થોડુંક ધ્યાન રાખીએ તો પછી વાંધો ન આવે ને પહેલાં પાણી એમને છૂટું જવા દઈએ તો પછી આપને ને આપને પાણીએ ને પાણીએ નડે. એટલે પાણીએ ને પાણીએ મહેનત વધે એની કરતાં પહેલાં પાણીએ ધ્યાન રાખીએ. તો આવી રીતે આપણે અત્યારે 11:30 થઈ ગયા છે અને પાણી શરૂ કરી દીધું છે. તો કે મહેનત તો હવારની શરૂ થઈ હતી, એ તો તમને દેખાડીશ છે. તો આવું છે આજનું કામ. પાણી આપણે શરૂ કરી દીધું અને બેઠા રહેજો વિડીયોમાં, કારણ કે આગળ શું કરીએ એ તમને દેખાડશું. તો આપણે હવે વાગી ગયા છે અત્યારે 12:15 અને એક લીંબુડીનું આખી સા પાઈ દીધી છે. જો આ છેલ્લું લીંબુડીનું કામણું છે, પાણી અહીંયા પગી ગયું છે. અને જો આ ઊભી નીકમાં પાણી હાલ્યું જ આવે છે. તો હવે આપણે એક લાઈન પાઈ દીધી લીંબુડાની અને 3.5 લાઈન બાકી છે, એ હવે આપણે બપોર પછી પાઈ દઈશું. તો હવે જઈએ આપણે રોંઢો કરવા. તો રોંઢો કરીને આપણે આવી ગયા છીએ અને પાછું પાણી શરૂ કરી દીધું છે લીંબુડામાં. તો આ જે પેલી નીક હતી એ પી ગઈ છે અને બીજામાં પાણી છોડ્યું છે. આપણે બપોર પહેલાં એક નીક પાઈ દીધી અને હવે બીજામાં પાણી છોડ્યું છે. તો હવે આપણે આવી રીતે આખો દી માં નીક પાઈ દેવાનું છે. તો 3:30 સાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે હાલતા હાલતા રહોડે પહોંચી ગયા છીએ. સા તૈયાર છે કે જોઈએ. સા તૈયાર? સા તૈયાર? રેડી. હાલો ભાઈ, સા રેડી છે. હા, એટલે જો તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પી લઈએ ને પછી જઈએ પાછા પાણીએ. કેસો?
અચ્છા હો.
મજામાં?
મજામાં.
જો અમારે એક અહીંયા છે. કેમ છે?
મજામાં.
મજામાં?
હા.
શું કરો છો?
લોટ બંધીએ ભાખરીનો. હા.
ભાખરીનો લોટ બાંધો છો?
હા.
સરસ. તો હવે ચા પાણી પી લઈશું. પૂરારામ ક્યાં છે?
ઓ પુરારામ,
ओ पुराराम, इधर आओ ना पुराराम, मैं बुलाया नहीं किया मावा खिला रहे।
ઇધર આવો ના. ગેસ ગેસ લે ગોવા. હા, ઓકે ઓકે. તો વાગી ગયા હાંજના 6 ને આપણે ઘરે આવી ગયા અને આવ્યા ભેગી જો અડાળે હાથમાં લઈ લીધી. અમારા કૃષ્ણાબેન આ ચા બનાવી દીધી છે, એટલે ચા પીને પછી આપણે જવું છે મોટર બંધ કરવા. તો જો અડાળે હાથમાં લઈ લીધી છે, ચા પી છે. હાલો તમે બધા ચા પીવા.
કૃષ્ણા, તો આ બધું મેકવા માંડે, હું રોટલા ઘડું ત્યાં. હજી મારે શાક કરવું, એટલું મોડું થાય પછી. શું કરે તું? હે, ના રોટલો નાખીને આવું છું. કેમ તું શું કરે? આ બધું મેકી દે, મારે હજી શાક કરવું. તું શું કરે? ફોન જો. હા, તો કાંઈ નહીં કહું તું આ બધું મેકવા માંડ, મેકવા માંડ. બસ નકરો ફોન જ જોવાનો, કઈ મેકવા બેકવા નહીં કાંઈ.
એ પણ ફોનનો હું લેવા ઘા કરી દે.
આ પણ આ બધું આમ નામ પડ્યું તો મેકવા ન મળે, પછી વાળ કરીને હોઈ જવાનું હોય, અડધી રાત થાય પછી.
પગે ફોનનો ઘા કરવાનું ભાડું તું પછી એને કહેવાય લાય ફોન એમ.
આ પણ કારું નહીં કહું કે તું આ બધું મેકી દે, મેકી દે, તો મેકતી નથી કારું. હા, કે એને મેકવા માંડે.
તોડે મારા ફોન પછી આમ ઘા કરી દેવાય.
હા, કરી દીધો ખા.
આ એટલે હાવ તોડી નાખ્યો હું ફોન તે.
હા, તૂટી ગયો. કઈ કામ કરે નહીં, એક તો થાકી નાખી.
પગે મારો થોડો હતો ફોન તો, તારો તોડી નાખ્યો.
જેનો હોય એનો તોડ
આમ જોતો
થોડો તૂટી ગયો.
પણ આમ ઘા કરે, આમ જોતો ફોન તો જોતું
હા, પણ કારું નહીં કહું કે આ બધું મેકવા માંડ, મેકવા માંડ.
કોમ્બો ઉડાડી નાખેલો છે.
શું ઉડી ગયો? નથી જોતો ફોને મારે. હવે એ હું જોશે? તો કામ તો કરવું કે નહીં? એક તો થાકી નહીં હોય ને કઈ કામ કરે નહીં.
તે પગે આમ હાવ પછી થોડો ઘા કરી દેવાય.
હા, પણ તો રોજ લઈને બેસી જાય ફોન.
પછી કઈ 5000 રૂપિયા રમકડું છે તું ઘા કરી દે.
ઘોર નિશાળી થાય તારની રખડે તો કામ ન કરવા મળે.
તારે કૃષ્ણ પેલા કામ કરી નખાય ને બધું. તો જો હવે વાળુનો ટાઈમ થઈ ગયો છે ને એમ બધા વાળું કરવા બેસી ગયા છે.
હવે ઘડી કઈ બંધ કરો અને કિશોર તને કહું છું, હવે છે ને ફોન હાથમાં પાડો ને એટલે સીધો ઘા કરી દે, ધ્યાન રાખજે.
પણ હવે ફોન હોય તો ઘા કરશો ને.
આપણે કરી દે, બીજો ફોન લેજે, લેતા પપ્પાનો અડજે લે ખબર પડે.
એ થોડો ઘા કરવાનો છે, ઘા કહીશું એમાં તમારો વીડિયો તો શેમાં ઉતારવો પછી?
લેજો પછી ફોન લેવા દઉં તો તમને નવો ફોન લેશો, નવો ફોન ન લેવા દો, વિડીયો બંધ થઈ જાય, બધું બંધ થઈ જાય.
તો
બાકી હું આવું ને ગૌશાળાથી એટલે કામ બધું તૈયાર હોવું જોઈએ. હું દઉં એમાં? હું હે હું જોતું એમાં?
હું જાઉં કે ભાખરી દઉં? હું જાઉં? હાલે.
તો હવે જો વાળું કરવા બેસી ગયા છે અને ફોન તો હવે એને એનો હતો, આપણો તો હતો નહીં, એનો હતો ને એને ઘા કરી દીધો અને કાચ ને એવું કોમ્બો ને એવું બધું ઉડાડી નાખ્યું
પણ રોજ બેસી જાય ફોન લઈને, રોજ ગૌશાળાથી આવું ફોન લઈને જ બેઠું હોય, નહીં કઈ કામ કરું, કઈ મેકું, કઈ નહીં.
એટલે આપણે કઈ માથાકૂટ છે નહીં.
તમારા ફોન તમે હાસો છો.
તો મારો ફોન અડી તો છે ને ખબર પડે.
ના, પણ છોકરાને નહીં દેવાનું, નકર પૂરો જ થઈ જાય.
તો આવું બધી રામાયણ શરૂ છે ભાઈ. તો હવે વાળું કરવા બે ગયા છે, વાળું કરી લઈએ અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીશું નવા વિડીયોમાં. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી દિલથી બધાને બાપા સીતારામ.